કૃષ્ણ કનૈયા લાલ કી જય. મંદિરમાં હિંડોળા બંધાવજો રે આજ શામળિયો આવશે. શામળિયો આવશે ને હિંડોળે ઝૂલશે. હિંડોળા એવા સજાવજો રે આજ શામળિયો આવશે. હિંડોળા એવા સજાવજો રે આજ શામળિયો આવશે. મંદિરની આજુબાજુ બાગ બગીચા, મંદિરની આજુબાજુ બાગ બગીચા, હિંડોળા ફૂલથી સજાવજો, હિંડોળા ફૂલથી સજાવજો રે આજ શામળિયો આવશે. શામળિયો આવશે ને હિંડોળે ઝૂલશે. હિંડોળે હીરલા જડાવજો રે આજ શામળિયો આવશે. હિંડોળે હીરલા જડાવજો રે આજ શામળિયો આવશે. મંદિરની આજુબાજુ આસોપાલવના ઝાડ છે. મંદિરની આજુબાજુ આસોપાલવના ઝાડ છે. હિંડોળે તોરણ બંધાવજો રે આજ શામળિયો આવશે. હિંડોળે તોરણ બંધાવજો રે આજ શામળિયો આવશે. મંદિરમાં હિંડોળા બંધાવજો રે આજ શામળિયો આવશે. શામળિયો આવશે ને હિંડોળે ઝૂલશે. શામળિયો આવશે ને હિંડોળે ઝૂલશે. મંદિરમાં હિંડોળા બંધાવજો રે આજ શામળિયો આવશે. મંદિરની આજુબાજુ સોનીડાની હાટ છે. મંદિરની આજુબાજુ સોનીડાની હાટ છે. સોનાનો મુંગટ બનાવજો રે આજ શામળિયો આવશે. જગમગતા મુંગટ પહેરાવજો રે આજ શામળિયો આવશે. મંદિરમાં હિંડોળા બંધાવજો રે આજ શામળિયો આવશે. શામળિયો આવશે ને હિંડોળે ઝૂલશે. શામળિયો આવશે ને હિંડોળે ઝૂલશે. નવા નવા હિંડોળા સજાવજો રે આજ શામળિયો આવશે. નવા નવા હિંડોળા સવરાવજો રે આજ શામળિયો આવશે. મંદિરની આજુબાજુ દરજીડાની હાટડી. મંદિરની આજુબાજુ દરજીડાની હાટડી. નવા નવા વાઘા પહેરાવજો રે આજ શામળિયો આવશે. નવા નવા વાઘા પહેરાવજો રે આજ શામળિયો આવશે. હિંડોળા હેતથી સજાવજો રે આજ શામળિયો આવશે. હિંડોળા હેતથી સજાવજો રે આજ શામળિયો આવશે.
મંદિરમાં હિંડોળા બંધાવજો રે આજ શામળિયો આવશે. મંદિરમાં હિંડોળા બંધાવજો રે આજ શામળિયો આવશે. મંદિરની આજુબાજુ કંદોઈની હાટડી, મંદિરની આજુબાજુ કંદોઈની હાટડી, નવા નવા સામગ્રી ધરાવજો રે આજ શામળિયો આવશે. નવે નવા પ્રસાદ ધરાવજો રે આજ શામળિયો આવશે. હિંડોળે મોતીડા ટંકાવજો રે આજ શામળિયો આવશે. મંદિરે હીરની દોરી બાંધજો રે આજ શામળિયો આવશે. હિંડોળે હીરની દોરી બાંધજો રે આજ શામળિયો આવશે. રાધા કૃષ્ણને ઝુલાવશું રે આજ શામળિયો આવશે. મંદિરની આજુબાજુ ગોપીઓના ઘર છે, મંદિરની આજુબાજુ ગોપીઓના ઘર છે, માખણ અને મિસરી ધરાવજો રે આજ શામળિયો આવશે. માખણ અને મિસરી ધરાવજો રે આજ શામળિયો આવશે. મંદિરની આજુબાજુ ભક્તોના ઘર છે, મંદિરની આજુબાજુ ભક્તોના ઘર છે, ભજન કીર્તન ગવડાવજો રે આજ શામળિયો આવશે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.